આલ્કાઇન સંયોજનોના ભૌતિક ગુણધર્મો. સૌથી પહેલા આપણે જોઈએ કે આલ્કાઇન શ્રેણીના પ્રથમ ત્રણ સભ્યો, એટલે કે જો કાર્બનની સંખ્યા બે થી ચાર સુધીની હોય તો તે વાયુ સ્વરૂપે હોય છે. પછીના આઠ પ્રવાહી સ્વરૂપે હોય છે, એટલે કે પાંચથી બાર સુધી કાર્બનની સંખ્યા હોય તો એવો આલ્કાઇન સંયોજનો પ્રવાહી સ્વરૂપે હોય છે અને બારથી વધારે કાર્બન ધરાવતા આલ્કેન સંયોજનો ઘન સ્વરૂપે જોવા મળે છે. આ ઉપરાંત આપણે જોઈએ કે મોટાભાગના બધા જ આલ્કાઇન સંયોજનો રંગવિહીન હોય છે, પરંતુ ઇથાઇનની હા ઇથાઇનની વાસ લાક્ષણિક હોય છે. ઇથાઇનની વાસ લાક્ષણિક હોય છે. ઇથાઇન સિવાયના બધા વાસવિહીન હોય છે. ઇથાઇન સિવાયના બીજા આલ્કાઇન વાસવિહીન હોય છે. આલ્કાઇન નિર્બળ ધ્રુવીય સંયોજનો છે. તે નિર્બળ ધ્રુવીય સંયોજનો છે. આલ્કાઇન પાણી કરતા હલકા અને ધ્રુવીય દ્રાવક પાણીમાં અદ્રાવ્ય છે. તે પાણી કરતા હલકા છે અને ધ્રુવીય દ્રાવક પાણીમાં અદ્રાવ્ય છે. પરંતુ ઇથર, કાર્બન ટેટ્રાક્લોરાઇડ એટલે કે C C L four, benzene જેવા કાર્બનિક દ્રાવકોમાં કાર્બનિક અધ્રુવીય દ્રાવકોમાં દ્રાવ્ય છે.
જેમ જેમ કાર્બન પરમાણુની સંખ્યા વધે તેમ તેમ આલ્કાઇનનું ગલન બિંદુ વધે છે, ઉત્કલન બિંદુ પણ વધે છે અને ઘનતા પણ વધે છે. એટલે કે આલ્કાઇનમાં કાર્બનની સંખ્યા વધતા, એટલે કે આણ્વીય દળ વધતા ગલન બિંદુ, ઉત્કલન બિંદુ અને ઘનતા વધે છે. હવે આપણે જોઈએ આલ્કાઇન સંયોજનોના રાસાયણિક ગુણધર્મો. રાસાયણિક ગુણધર્મો, એમાં આપણે સૌથી પહેલો ગુણધર્મ જોઈશું, આલ્કાઇનનો એસિડિક ગુણધર્મ. વાત કરીશું આપણે. માત્ર ઇથાઇન ઇથાઇન જ એસિડિક ગુણધર્મ ધરાવે છે. માત્ર ઇથાઇન જ એસિડિક ગુણધર્મ ધરાવે છે. ઇથાઇન અથવા તો એસિટિલિન નિર્બળ એસિડ છે. ઇથાઇન, જેનું સામાન્ય નામ છે એસિટિલિન, નિર્બળ એસિડ છે. માટે આપણે પ્રક્રિયા દ્વારા જોઈએ. ઇથાઇન એટલે કે C H triple bond C H એ નિર્બળ એસિડ છે, માટે તે પ્રબળ બેઝ જેવા કે સોડિયમ પ્રબળ બેઝ સાથે પ્રક્રિયા કરે છે અને C H triple bond C minus N A plus one half H two, એટલે કે મોનોસોડિયમ મોનોસોડિયમ ઇથેનાઇડ આપે છે, જે દર્શાવે છે કે ઇથાઇન એ એસિડિક ગુણધર્મ ધરાવે છે. આ ઉપરાંત આપણે બીજા ઉદાહરણ લઈએ તો ઇથાઇન પ્રબળ બેઝ જેવા કે સોડામાઇટ એટલે કે N A N H two પ્રબળ બેઝ સાથે પ્રક્રિયા કરી મોનોસોડિયમ ઇથેનાઇડ એટલે કે C H triple bond C N A આપે છે અને એમોનિયા વાયુ છૂટો પાડે છે. હવે આપણે બીજું રાસાયણિક ગુણધર્મ જોઈએ, યોગશીલ પ્રક્રિયાઓ અથવા તો આપણે કહી શકીએ ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયાઓ. ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયાઓ. સૌથી પહેલા આપણે વાત કરીએ પેલી પ્રક્રિયા હાઇડ્રોજિનેશન અથવા તો એચ ટુ સાથેની પ્રક્રિયા કે હાઇડ્રોજિનેશન. ઇથાઇન અથવા તો alkyne C H triple bond C H ની એચ ટુ ની હાજરીમાં પ્લેટિનમ અથવા તો પેલેડિયમ ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયા કરવાથી યોગશીલ પ્રક્રિયા થઈ તેને અનુરૂપ આલ્કીન, એટલે કે અહીં આપણે ધારો કે આલ્કાઇન લઈએ, સોરી ઇથાઇન લઈએ તો અનુરૂપ ઇથિન મળશે અને તેની વધારે હાઇડ્રોજન સાથે યોગશીલ પ્રક્રિયા કરવાથી અનુરૂપ આલ્કેન મળે છે. એટલે કે અહીં આપણને ethane C H three C H three મળે છે. આ ઉપરાંત આપણે ઇથાઇન એટલે કે C H triple bond C H ની એચ ટુ સાથે નિકલ ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયા કરીએ તો તેના માટે તાપમાન આપવું પડે છે, તેને અનુરૂપ આલ્કીન મળશે, એટલે કે ઇથીન અહીં મળશે, જેનું આપણે ફરીવાર હાઇડ્રોજનેશન કરવાથી અનુરૂપ આલ્કેન એટલે કે ઇથેન મળે છે. હવે આપણે બીજી પ્રક્રિયા જોઈએ, ડાયહેલોજન સાથે ડાયહેલોજન સાથેની પ્રક્રિયા, જેને આપણે હેલોજિનેશન કહીશું. ઉદાહરણ લઈને સમજીએ. આલ્કાઇનની, ધારો કે આપણે આલ્કાઇન લઈએ પ્રોપાઇન, ડાયહેલોજન સાથેની પ્રક્રિયાથી ધારો કે બીઆર ટુ લઈએ, તેમાંનો અહીં બે પાઈ બંધ હશે અને એક સિગ્મા બંધ હશે. તેમાંનો એક પાઈ બંધ તૂટી હેલોજનનો અણુ આલ ઉમેરાતા આલ્કિન ડાયહેલાઇડ મળે છે, એટલે કે C H three C B R દ્વિબંધ C B R H. આનું નામ આપીશું આપણે વન ટુ ડાયબ્રોમો પ્રોપીન. એટલે કે આલ્કાઇનની ડાયહેલોજન સાથે પ્રક્રિયા થવાથી તેમાંનો પાઈ બંધ તૂટી અને તેને અનુરૂપ આલ્કિન ડાયહેલાઇડ મળે છે. હવે આ આલ્કિન ડાયહેલાઇડની વધારે બીઆર ટુ સાથે પ્રક્રિયા કરવાથી ટેટ્રાહેલાઇડ આલ્કેન મળે છે. એટલે કે હજુ પણ અહીં પાઈ બંધ તૂટી અને ત્યાં અનુરૂપ હેલોજન અણુ ઉમેરાશે, માટે C H three C B R C B R B R B R, જેનું આપણે નામ આપીશું one one two two tetrabromo propane. હવે આપણે ત્રીજી પ્રક્રિયાઓ જોઈએ, હાઇડ્રોજન હેલાઇડ સાથેની પ્રક્રિયા. હાઇડ્રોજન હેલાઇડ સાથેની પ્રક્રિયા અથવા તો તેને આપણે કહીશું હાઇડ્રોહેલોજિનેશન. હાઇડ્રોહેલોજિનેશન.
વાત કરીએ આ પ્રક્રિયાની, તો આલ્કાઇનની હાઇડ્રોજન હેલાઇડ એટલે કે એચબીઆર, ધારો કે આલ્કાઇન લઈએ, અહીં આપણે લઈએ છીએ ઇથાઇન ની હાઇડ્રોજન હેલાઇડ, ધારો કે એચબીઆર સાથે પ્રક્રિયા કરીએ તો તેમની યોગશીલ પ્રક્રિયા થઈ અનુરૂપ આલ્કિન હેલાઇડ મળે છે. અહીં એક પાઈ બંધ તૂટી અને તેની જગ્યાએ એચબીઆર ગોઠવાશે, માટે સીએચ ટુ દ્વિબંધ સીએચબીઆર, જેને નામ આપીશું બ્રોમોઇથીન. અને આ બ્રોમોઇથેનની વધુ હાઇડ્રોજન હેલાઇડ સાથે પ્રક્રિયા કરવાથી આપણને આલ્કેન ડાયહેલાઇડ મળે છે, એટલે કે અહીં C H three C H B R B R એટલે કે વન વન ડાયબ્રોમો ઇથેન મળે છે. હવે આપણે ત્રીજી પ્રક્રિયા જોઈએ, પાણી સાથે. ચોથી પ્રક્રિયા, પાણી સાથેની પ્રક્રિયા. તો આલ્કાઇન એટલે કે ધારો કે ઇથાઇન લઈએ, C H triple bond C H ની પાણી સાથે પ્રક્રિયા મર્ક્યુરી સલ્ફેટ મર્ક્યુરિક સલ્ફેટ અને મંદ એચ ટુ એસઓ ફોરની હાજરીમાં સાઠ ડિગ્રી સેલ્સિયસ તાપમાને કરવાથી તેને અનુરૂપ કાર્બનિક સંયોજન મળે છે. તો સૌથી પહેલા સીએચ ટુ પાઈ બંધ તૂટશે, સીએચ ટુ દ્વિબંધ સીએચ ઓએચ, અહીં આપણે હાઇડ્રોજન ઉમેરાશે અને એક બાજુ ઓએચ ઉમેરાશે, જેને કહીશું આપણે ઇથિન વન ઓલ, જેની પુનઃરચના થતા આપણને C H three C double bond O H એટલે કે ઇથેનાલ મળે છે. અહીંયા આપણે જોઈ શકીએ કે ઇથાઇનની પાણી સાથે સામાન્ય તાપમાને પ્રક્રિયા કરતો નથી, પરંતુ જો મર્ક્યુરિક સલ્ફેટ કે મંદ એચ ટુ એસઓ ફોરની હાજરીમાં સાઠ ડિગ્રી સેલ્સિયસ તાપમાને ઇથાઇન પાણી સાથે પ્રક્રિયા કરીને ઇથેનોલ ઇથેનાલ બનાવે છે. પાંચમી પ્રક્રિયા જોઈએ, પોલિમરાઇઝેશન.
અથવા તો બહુલીકરણ. તો ઇથાઇનની એટલે કે C H triple bond C H H C L સાથે પ્રક્રિયા કરવાથી, મર્ક્યુરિક ક્લોરાઇડની હાજરીમાં પ્રક્રિયા કરવાથી તેમાંથી વિનાઇલ સાયનાઇડ એટલે કે C H two triple bond C H C L vinyl cyanide અથવા તો એક્રિલોનાઇટ્રાઇલ મળે છે. એક્રિલોનાઇટ્રાઇલ મળે છે. હવે આ એક્રિલોનાઇટ્રાઇલના એન મોલ એન અણુઓ લઈ, એટલે કે N mole C H two દ્વિબંધ C H C L, તો તેનું પોલિમરાઇઝેશન અથવા તો બહુલીકરણ થવાથી, એટલે કે આવા વિનાઇલ ક્લોરાઇડના અસંખ્ય અણુઓ એકબીજા સાથે રાસાયણિક બંધ જોડાઈને વિરાટ કદનો અણુ બનાવે છે, જેને C H two C H C L N times એટલે કે પોલીવિનાઇલ ક્લોરાઇડ કહે છે. પોલીવિનાઇલ ક્લોરાઇડ જે એક પ્રકારનું પ્લાસ્ટિક છે અથવા તો શોર્ટમાં કહે છે પીવીસી. એ જ રીતે બીજો ઇથાઇનનો ઉપયોગ જોઈએ તો ઇથાઇનની એચસીએન એટલે કે હાઇડ્રોજન સાયનાઇડ સાથે પ્રક્રિયા થવાથી વિનાઇલ સાયનાઇડ એટલે કે C H two double bond C H C N vinyl cyanide મળે છે અને એન મોલ વિનાઇલ સાયનાઇડના અણુઓ એકબીજા સાથે જોડાઈને પોલિમરાઇઝેશન પ્રક્રિયા દ્વારા અનુરૂપ પ્લાસ્ટિક એટલે કે C H two C H C N N polyacrylonitrile આપે છે. પોલીએક્રિલોનાઇટ્રાઇલ એ પણ એક પ્રકારનું પ્લાસ્ટિક છે, જેને ટૂંકમાં પીએએન વડે દર્શાવાય છે. માટે કહી શકીએ કે આ ઇથાઇન આપણને પોલીએક્રિલોનાઇટ્રાઇલ એટલે કે પાન અને પોલીવિનાઇલ ક્લોરાઇડ એટલે કે પીવીસી ની બનાવટમાં પણ ઉપયોગી છે.